અમદાવાદથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદની અંદર ગેરકાયદેસર મની એક્સચેન્જનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આરબીઆઈની કોઈ પણ પ્રકારની મંજૂરી મેળવ્યા વિના ચાલી રહ્યું છે મની એક્ષચેન્જ. આનંદનગર પોલીસ સ્ટેશન હદમાં ચાલતું મની એક્ષચેન્જ પાસે નથી કોઈ પરમિશન. ઓન સ્ટોપ સોલ્યુશન કંપનીના નામથી ચાલે છે મની એક્સચેન્જનું મોટું કૌભાંડ. મની એક્સચેન્જનું કૌભાંડ બુલેટિન ઇન્ડિયાના સ્ટિંગ ઓપરેશનમાં થયું છે કેદ. બી ઇન્ડિયાની ટીમે આનંદનગર પોલીસને કરી હતી જાણ. આનંદનગર પોલીસ મથકે કેમ નથી કરી આજ સુધી કોઈ કાર્યવાહી? આનંદનગર પોલીસ મથકના પીઆઈની સૂચના બાદ પણ પીએસઆઈએ કેમ નથી કરી કોઈ કાર્યવાહી? આનંદનગર પોલીસ સ્ટેશનના પીઆઈએ ડી સ્ટાફ પીએસઆઈ વિનય દેસાઈને સોંપી હતી તપાસ. બી ઇન્ડિયાની ટીમે આનંદનગર પોલીસને કરી હતી જાણ. કેમ બે મહિના બાદ પણ ડી સ્ટાફ પીએસઆઈએ નથી કરી કોઈ કાર્યવાહી? કેમ D staff P S I on stop solution કંપનીના માલિકને છાવરી રહ્યા છે? આનંદનગર પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના પીએસઆઈની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. અમદાવાદમાં ચાલતું ગેરકાયદેસર મની એક્સચેન્જમાં મોટો ઘટસ્ફોટ સામે આવી રહ્યો છે. આરબીઆઈની કોઈ પણ પ્રકારની મંજૂરી મેળવ્યા વિના ચાલી રહ્યું છે money exchange. Anandnagar police station હદમાં ચાલતું મની એક્ષચેન્જ પાસે નથી કોઈ પરમિશન. ઓન સ્ટોપ સોલ્યુશન કંપનીના નામથી ચાલે છે મની એક્સચેન્જનું મોટું કૌભાંડ. મની એક્સચેન્જનું કૌભાંડ બુલેટિન ઇન્ડિયાના સ્ટિંગ ઓપરેશનમાં કેદ થયું હતું. બી ઇન્ડિયાની ટીમે આનંદનગર પોલીસને કરી હતી જાણ. આનંદનગર પોલીસ મથકે કેમ નથી કરી આજ સુધી કોઈ કાર્યવાહી? આનંદનગર પોલીસ મથકના પીઆઈની સૂચના બાદ પણ પીએસઆઈએ કેમ નથી કોઈ કરી કાર્યવાહી? આનંદનગર પોલીસ સ્ટેશનના પીઆઈએ ડી સ્ટાફ પીએસઆઈ વિનય દેસાઈને સોંપી હતી તપાસ. બી ઇન્ડિયાની ટીમે આનંદનગર પોલીસને કરી હતી જાણ. કેમ કે બે મહિના બાદ પણ ડી સ્ટાફ પીએસઆઈ નથી કરી કોઈ કાર્યવાહી? કેમ કે D staff P S I on stop solution કંપનીના માલિકને છાવરી રહી છે. આનંદનગર પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના પીએસઆઈની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે.